પારડીમાં બાળમજૂરનું સરપ્રાઇઝ ચેકિંગ. જય અંબે વેફરવાળાને ત્યાંથી એક બાળમજૂર મળી આવતા ગુનો નોંધાયો. પારડી શહેરમાં ચાર રસ્તા નજીક ગણેશ ઢોસાવાળાની બાજુમાં જય અંબે વેફરવાળા નામની ખુલ્લી દુકાન આવેલી છે, જ્યાં કેળા તથા બટાકાની વેફર તાત્કાલિક બનાવી આપી લોકોને વેચાણ કરવામાં આવે છે. જે દુકાનમાં ગત તારીખ 20/6/2024ના રોજ બપોરે 12એક વાગ્યે વલસાડ મદદનીશ શ્રમ આયોગની કચેરીના નીરવ વલજીભાઈ પરમાર દ્વારા પારડી ખાતે બાળ શ્રમિકો માટે સરપ્રાઇઝ ચેકિંગ રાખવામાં આવ્યું હતું. આ દરમિયાન પારડી ચાર રસ્તા નજીક જય અંબે વેફરવાળાને ત્યાં રેડ કરતા એક 13 વર્ષીય બાળક હેલ્પર તરીકે બાળ મજૂરી કરતો મળી આવ્યો હતો. જેથી તેની પૂછપરછ દરમિયાન તે છેલ્લા એક મહિનાથી અહીં કામ કરતો હોવાનું જણાવ્યું હતું અને સવારે 9 વાગ્યાથી રાત્રે 9 વાગ્યા સુધી કામ કરતો હતો, જેનું વેતન 200 રૂપિયાનું જેટલું બાળકના માતાને આપવામાં આવતું હતું. જેથી આ બાળકને ત્યાંથી આર્થિક તેમજ શારીરિક શોષણ થતું હોવાનું જણાયું હતું. જેથી આ બાળકને મજૂરીમાંથી મુક્ત કરાવ્યો હતો અને તેને ધરાસણા ચિલ્ડ્રન હોમ ખાતે મૂકવામાં આવ્યો હતો અને આ જય અંબે વેફરવાળાના માલિક રમેશ નુન્નુ તિવારી વિરુદ્ધ પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો હતો. પારડીમાં બાળ મજૂરનું ચેકિંગ આવતા બાળ મજૂરી કરાવતા તત્વોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો.